વડલા તારી રે એ વડાવ રે, અને પાંદે પાંદે પરજડે.
મિત્રો, આ ભાઈનો અવાજ આવે છે સેમ ટુ સેમ મણીરાજ બારોટ જેવો. મિત્રો, ત્યાંથી તેમના વિડીયો ખૂબ જ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, તેનો અવાજ એટલો સુંદર આવે છે, ખરેખર તમે પણ તમને મણિરાજ બારોટની યાદ આવી જાય છે. મિત્રો, તેના દુહા અત્યારે ઇન્સ્ટાગ્રામ પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે, જે ખરેખર તમે સાંભળશો તો ખરેખર તમને મણિરાજ બારોટની યાદ આવી જશે. અને તેમણે મિત્રો હાલમાં પદમા ગીત પણ ગાયું હતું, જે સુંદર અવાજમાં ગાયું હતું અને તેને એટલું સુંદર ગાયું કે ખરેખર તમને મણિરાજ બારોટને તમે યાદ આવી જશે, કેમ કે તેનો પહેરવેશ, એનો અવાજ બધું મણિરાજ બારોટ જેવું છે. અને મિત્રો, તેની ઇન્સ્ટાગ્રામમાં આદિત્ય રાણા નામની ઇન્સ્ટાગ્રામ આઈડી છે, તેમાંથી આ વિડીયો અપલોડ કરે છે. મિત્રો, તેનો વિડીયો મેં પાછળ આખું નાખ્યું છે, તો પૂરો જોજો. અને મિત્રો, આ ભાઈનું નામ આદિત્ય રાણા છે અને તેના વિડીયો અવારનવાર વાયરલ થતા રહે છે. ખાસ કરીને તેના દુઆ ખૂબ જ વાયરલ થાય છે, કેમ કે તે એટલો સુંદર ગાય છે, ખરેખર વાહ વાહ કરશો. મિત્રો, આ વિડીયો સારો લાગે તો કમેન્ટ કરો અને લાઇક કરો અને જુઓ મિત્રો વિડીયો.
મારી પદમાન કેજો મારા છેલ્લા રામ રામ, આ ખોડી એથી જીવ જાતો રેશે હે મારા મામા, મારી પદમાન કેજો તમે જાજેરા જુહાર અધૂરી રહેશે એની પ્રીતડી રે મારા.